શ્રી ગુડથર મતિયાદેવ યાત્રાએ પગપાળા જતા યાત્રાળુઓ અને યુવાનોને ગુડથર મતિયાદેવ યાત્રાના પ્રમુખ લક્ષ્મણ ભરાડીયાનો સંદેશ. પૂજ્ય શ્રી ગુડથર મતિયાદેવની પગપાળા જતા યાત્રાળુઓ માટે સેવા કેમ્પોની ટ્રસ્ટના પ્રમુખે મુલાકાત કરી હતી અને પગપાળા જતા યાત્રાળુઓને પૂરતી સગવડ મળે તે ધ્યાનમાં રાખીને કેમ્પની મુલાકાત કરી હતી અને યુવાનોને પોતાનું વાહન આરામથી ચલાવવા સૂચના આપી હતી.
મતિયાદેવનો મેળો તારીખ સિત્યાવીસ અને મતિયાદેવ યાત્રા અને અઠ્યાવીસ અને ચોથ અને એ મેળો અઢાર વેણ બધા મળી અને અમારા જે ઈષ્ટદેવ શ્રી મહેશપંથી ઈષ્ટદેવ મતિયાદેવ પરમ પૂજ્ય શ્રી મતિયાદેવના મેળામાં gandhidham થી કરી અને કચ્છના ખૂણે ખૂણેથી સોથી દોઢસો કેમ્પ રાખેલા છે અને એંસીથી નેવું હજાર પબ્લિક પગપાળા આવે છે. અને તારીખ સિત્યાવીસના જે મેળો છે એમાં ચાર લાખની મેઘની જામશે અને આગળ વધારે કહેતા આ મેળો ત્રણ દિવસનો રહેશે. છવ્વીસ તારીખના મહાઆરતી, મહાઆરતીમાં જેટલા પગપાળા અને સેવા ટેન્ટ છે એ બધા જોડાઈ અને એક મહાઆરતી કરશું અને કચ્છ કચ્છ ઉપર હંમેશા શાંતિ રહે એવો મતિયાદેવ ગુડથરવાળાને એક અર્જ કરશું કે દાદા આ કચ્છની ધરા ઉપર હંમેશા શાંતિ રહે એની પ્રાર્થના કરશું.
યુવાનો પદયાત્રા કરીને આવે છે તો એ લોકોને તમે શું સંદેશ આપશો?
ખાસ કરી અને યુવાનોને જે આપણી યાત્રા છે એને સંપૂર્ણ તમારા દ્વારા જે યાત્રાને તમે જે સાથ સરકાર આપ્યું છે અને પગપાળા આવતા યુવાનોને ખાસ કરી અને એક તો રાત્રિ જ્યારે પણ તમે પગપાળા નીકળો ત્યારે રસ્તામાં જ્યાં પણ કેમ્પ હોય એમાં રોકાઈ રોકાતા જાઓ, કેમ કે રાતના ટાઈમમાં જે વોશ વધારે પડે છે એમાં એક્સિડન્ટનો બનાવ બની શકે છે. અને સમાજને પણ એક ખાસ સૂચના છે કે તમે જે પણ મેળામાં જોડાઓ સિત્યાવીસ તારીખના યાત્રામાં ખાસ કરી પોતાનો વાહન આરામથી ચલાવો અને તમે આવો તો સવારના જે માકનો સમય હોય છે પાંચથી સાત તક, ત્યારે વહેલા જલ્દી ઉहाँથી યાત્રાથી ન નીકળતા, સૂર્ય ઉગે એના પાછળ નીકળો, જેના કારણે એક્સિડન્ટના બનાવ ઓછા બને.
યાત્રાળુઓ માટે ટ્રસ્ટ તરફથી કેવી સુવિધા રાખવામાં આવેલી છે?
યાત્રાળુઓ માટે ટ્રસ્ટ તરફથી પાંચ હજાર વ્યક્તિ એક જગા બેસી શકે એવો ડોમ અને ચાર જગા નાહવાની સગવડ, જેવી રીતે મહિલા અને પુરુષોને અલગ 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 ડિપાર્ટમાં અમે ચેન્જ કરી અને નાહવાની સગવડ રાખેલી છે. તથા અમારા મતિયાદેવના આજુબાજુમાં જેટલા ટેન્ટ છે તેરા ધોફી એ બધા બેટા તક જે ટેન્ટ છે એમાં જમણવાર જમતા જમતા અહીંયા પહોંચી આવે અને રાતના આખો કેમેરા તથા વોકી ટોકી તથા લાઇટિંગ ટાવરથી આખું શણગાર્યું છે અને આગળ જઈ અને કોઈ પણ વિવાદ વાદ ન થાય એની રીતે ધાર્મિક રીતે. અને આ વર્ષે તો એવું થયું કે હાજીપીર અને મતિયાદેવનો મેળો ભેરો આવ્યો, એના માટે આ એક તો ખરી વાત તો એ કહેવાય સમાજની એટલે ભાઈચારો એવું થયું કે ક્યારે કયા ટેન્ટમાં કોણ જમ્યું એ અમને પોતાને નથી ખબર અને સમાજમાં એક મોટો જય જયકાર થયું.